ગુટખા, તમાકુ સતત ખાવાને કારણે ઘણા માણસોના મોઢા ઓછા ખુલતા હોય છે અને વ્યસનના કારણે ગંભીર કાળમુખી બીમારી પણ થઈ શકે છે. નિષ્ણાંત તબીબોના મતે મોઢું ઓછું ખુલવું એ સામાન્ય વાત નથી. ઓછા સમયમાં જ માઠા પરિણામ ભોગવવા પડે છે. ત્યારે જાણો આ વ્યસનીઓને કેટલું નુકસાન થાય છે એ અમારા ખાસ અહેવાલમાં. તમાકુ, પાન મસાલા, ગુટખા ખાવાથી મોઢાનું તો કેન્સર થાય જ છે, પરંતુ WHOના કહેવા પ્રમાણે માણસોને જેટલા પ્રકારના કેન્સર થાય છે તેમાં 40% કેન્સર મોઢાના હોય છે. ગુજરાતમાં આ રેશિયો ઘણો વધારે છે. ગુજરાતમાં કુલ કેસમાંથી 50%થી વધારે લોકોને મોઢાનું કેન્સર થાય છે.
વ્યસનના લીધે, તમાકુના વ્યસનના લીધે જે દર્દીઓ આવે છે એમાં લગભગ 20થી 25 પેશન્ટ એવરેજ અમારે ત્યાં આવે છે. એમાંથી જડબું નહીં ખુલવાના 10થી 12 પેશન્ટ દરરોજના હોય છે. આ જે પેશન્ટ આવે છે એના અમે જડબું જે નથી ખુલતું એના અલગ અલગ સ્ટેજીસ હોય છે, એના પ્રમાણે અમે એની સારવાર કરીએ છીએ. શરૂઆતના સ્ટેજમાં જો પેશન્ટ આવે તો માત્ર એક ટ્યુબ ચોપડવાથી જ અને મોઢું ખોલવાના સાધનોથી જ સારવાર થઈ જાય છે. પરંતુ જો દર્દી પાછળના સ્ટેજમાં આવે છે કે જ્યારે મોઢું સદંતર બંધ થઈ ગયું હોય છે, ત્યારે એમાં મોઢામાં ઇન્જેક્શન આપવા પડે છે અને મોઢું ખોલવાના જે સાધનો છે એનાથી દરરોજ કસરત કરાવવી પડે છે. આ ઇન્જેક્શન અમે અઠવાડિયામાં એક આપીએ છીએ અને લગભગ 7થી 8 ઇન્જેક્શન પેશન્ટને આપવાથી મોઢું ખુલતું થઈ જાય છે અને સાથે સાથે કસરત પણ કરાવીએ છીએ.
પૌષ્ટિક આહાર ન લેવાથી દર્દીના શરીરને પૂરતું પોષણ મળતું નથી. જો લાંબા સમય સુધી દર્દીને મોઢામાં ચાંદા પડતા હોય તો ઓરલ કેન્સર થવાની શક્યતાઓ વધી જાય છે.
હું અહીંયા સિવિલ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ કરાવવા માટે આવ્યો છું. એકચ્યુઅલમાં આનો મોઢો બંધ હોવાના કારણે આનો મેન મુખ્ય કારણ છે મસાલા અને પડીકી ખાવાનું. તો હું નવી પેઢીના આ કહેવા માગું છું કે આનાથી થોડા દૂર રહો તો તમારા માટે સારું છે, કેમ કે આનાથી કેન્સર થાય છે.
પુરુષોમાં જો જોઈએ તો મુખ્યત્વે કેન્સર જે છે એ હેડ એન્ડ નેક કેન્સર છે અને તેનું મુખ્ય કારણ છે કે તમાકુનું વ્યસન. તમાકુના વ્યસનના લીધે હેડ એન્ડ નેક કેન્સરનું પ્રમાણ દિવસે દિવસે વધતું જાય છે અને ચિંતાજનક બાબત એ છે કે તે યુવાનોમાં પણ તેનું પ્રમાણ દિવસે દિવસે વધતું જાય છે. તે જ રીતે હવે મહિલાઓ જે કામ કરે છે કે જે બાંધકામની સાઇટ પર હોય કે શ્રમ વર્ક કરે છે, તે મહિલાઓમાં પણ હવે દિવસે દિવસે તમાકુના લીધે હેડ એન્ડ નેક કેન્સરનું પ્રમાણ વધવા માંડ્યું છે. મારી સર્વેને વિનંતી છે કે જે લોકો તમાકુનું વ્યસન કરે છે તે તમાકુનું વ્યસન બંધ કરે અને જે લોકો તમાકુનું વ્યસન કરી રહ્યા છે તેઓ તેમના મોંની જાત તપાસ દર મહિને કરવી જોઈએ કે જેથી કરીને તેઓના મોંમાં કંઈ ન રૂઝાતું ચાંદુ હોય, મોં ઓછું ખુલતું હોય, જે ચાંદામાંથી બ્લીડિંગ થતું હોય, ગળામાં ગાંઠ હોય, અવાજ બદલાઈ ગયો હોય, ખાવા પીવામાં તકલીફ પડતી હોય, તો તેવા લોકોએ તેમના નજીકના ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ.
પાન મસાલામાં સામાન્ય રીતે તમાકુ હોય જ અને તમાકુ ન હોય તો પણ તેની સાથે સોપારી, ચૂનો, કાથો પણ નુકસાનકારક જ છે અને મુખ્યત્વે મોઢાના કેન્સર વધારે થાય. કેન્સરમાં જીભનું કેન્સર ઘણું સામાન્ય છે, ત્યાર પછી ગોફોલાની ચામડીનું અને જડબાનું, આ ત્રણ કોમન કેન્સર છે. કેન્સર સિવાયના જે રોગો છે એમાં ઓરલ સબમ્યુકસ ફાઇબ્રોસિસનો સમાવેશ થાય છે, જેમાં માવા મસાલાના વ્યસનને કારણે મોઢું સંકોચાતું જાય અને પ્રીમાલિગ્નન્સી એટલે કે કેન્સર પહેલાંની સ્થિતિ કહેવામાં આવે છે. આ સ્થિતિનો આગળ જતા દર્દીને ખ્યાલ પણ નથી રહેતો કે તેના મોઢાનું કેન્સર પ્રસરી રહ્યું છે.
જો વિશ્વની વાત કરીએ તો દર વર્ષે લગભગ 2 કરોડ જેટલા નવા કેન્સરના દર્દીઓ નોંધાય છે. જો આપણે ભારતની વાત કરીએ તો દર વર્ષે લગભગ 13થી 14 લાખ જેટલા નવા કેન્સરના દર્દીઓ નોંધાય છે. એ જ રીતે ગુજરાતમાં 70,000 નવા દર્દીઓ અને જો અમદાવાદ શહેરની વાત કરીએ તો લગભગ 5થી 5,500 જેટલા નવા કેન્સરના દર્દીઓ નોંધાતા હોય છે. હવે જો આપણે અમદાવાદ કે ગુજરાતની વાત કરીએ તો મુખ્ય રીતે પુરુષોમાં મોઢાનું કેન્સર સૌથી વધારે જોવા મળે છે. એ પછી છે જીભનું કેન્સર, એના પછી આવે છે અન્નનળીનું કેન્સર, પછી છે ફેફસાનું કેન્સર. અને જો મહિલાઓની વાત કરીએ તો સૌથી વધારે બ્રેસ્ટ કેન્સર એટલે કે સ્તન કેન્સર, પછી ગર્ભાશયના મુખનું કેન્સર, પછી અંડાશયનું કેન્સર અને પછી મોઢાનું કેન્સર. જો મોઢાના કેન્સરની વાત કરીએ તો દરેક વ્યક્તિએ મોઢાની જાત તપાસ કરવી જોઈએ. એટલે મહિનામાં એકવાર પૂરતા સૂર્યપ્રકાશમાં અરીસાની સામે ઊભા રહીને આખું મોઢું કવર થઈ જાય એ રીતે એની તપાસ કરવી જોઈએ. જો એની અંદર લાલ કે સફેદ કલરના ચાંદા મળે, ક્યાં તો પછી કોઈ ચાંદુ હોય જેમાં રૂંજ ના આવતી હોય, ક્યાં તો પછી મોઢું ઓછું ખુલતું હોય, ક્યાં તો કોઈ જગ્યાએ ગાંઠ હોય કે ખોરાક ગળવામાં તકલીફ થાય, પાણી ગળવામાં તકલીફ થાય, આવા કોઈ પણ ચિહ્નો દેખાય તો તરત જ એને નજીકના ડૉક્ટર પાસે જવું જોઈએ.
તમાકુમાં મુખ્યત્વે બે વસ્તુ છે. એક તો નિકોટિન, જે સૌ કોઈ જાણે છે. નિકોટિનથી સીધી રીતે કેન્સર નથી થતું, પણ નિકોટિન માદક છે, જેનાથી વધુને વધુ તમાકુ લેવા માટે માણસને ઈચ્છા થાય છે. તમાકુની સાથે સાથે જે બીજા ઘટકો છે તેને મુખ્યત્વે હાઇડ્રોકાર્બન કહેવામાં આવે છે, જે અનેક પ્રકારના કાર્બોનિક સંયોજનનું સંયોજન છે. આ તત્વ કેન્સરને નોતરે છે. સામાન્ય રીતે સમજીએ તો ડામરમાં તાર હોય એવો જ તાર તમાકુમાં હોય છે. અનેક પ્રકારના હાઇડ્રોકાર્બનના સંયોજનો તમાકુમાં હોય છે, જેનાથી કેન્સર થાય છે. ઘણા લોકો તમાકુની સાથે માદક આલ્કોહોલનું પણ સેવન કરે છે. મોઢાની અંદર સ્ટાર્ચ હોય છે, જે મોઢાની ચામડીને સલામત રાખે છે, પરંતુ આલ્કોહોલને લીધે એ ઓગળી જાય અને તમાકુની અનેક ઘણી અસર થાય, એટલે આ બંને વસ્તુનું સેવન કદાપી ન કરવું જોઈએ. તમાકુની બનાવટના 50% રસાયણો કેન્સરને નોતરે છે.